હોલીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મહત્વની વાત એ છે કે હવે જે લોકો જે છે તે પોલ્યુશનને રોકવા માટે જે વૈદિક હોલી સળગાવતા હોય છે, તો પોલ્યુશન મુક્ત જે હોલી સળગાવવા માટે સુરતમાં ખાસ જે ગાયના ગોબરમાંથી હોળીની જે સ્ટીક જે બનાવવામાં આવે છે તેનાથી હોલિકા દહન કરવામાં આવે છે. આપણે જે રીતે અહીં સુરતના પાંજરાપોળમાં જે રીતે અહીં હોલીના પર્વને લઈ જે ગાયના ગોબરમાંથી જે સ્ટીક તૈયાર કરવામાં આવે છે તે સ્ટીક અહીં તૈયાર કરવામાં આવી રહી છે. જે રીતે આપ જે જોઈ શકો છો કે અહીં કેવી રીતે જે છે તે સ્ટીક તૈયાર કરવાની કામગીરી ચાલી રહી છે. ગોબરને જે સ્ટીક બનાવવાનું માટેની જે પ્રક્રિયા ચાલી રહી છે. અહીંથી દર વર્ષે જે ગોબરની સ્ટીક તૈયાર કરવામાં આવે છે અને હોલિકા દહન માટે તે સ્ટીકો આપવામાં આવે છે, જેનાથી આપણે જે છે તે પોલ્યુશન મુક્ત જે છે તે સુરતને કહી શકીએ છીએ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આજના જે યુવાઓ છે, જે આજના જે આધુનિક યુગના જે લોકો છે, જે હવે પ્રદૂષણ મુક્ત હોળી પ્રગટાવવા તરફ વળી રહ્યા છે, તો આપણી સાથે અહીં જે લોકો છે જે અહીં જે ગાયના ગોબરમાંથી હોળી પ્રગટાવવામાં આવે છે, તો આપણે અહીં તેમની પાસેથી જાણીએ કે તેના કેટલા ફાયદા છે અને શું મહત્વ છે. જી, આપનું નામ?
અ, અતુલ વોરા, જનરલ મેનેજર, સુરત પાંજરાપોળ.
જી, આજે અહીં પાંજરાપોળમાં ગાયના ગોબરમાંથી સ્ટીક બનાવવામાં આવે છે અને તેની હોળી પ્રગટાવવામાં આવે છે, તો એનું શું મહત્વ છે?
બરાબર. અ, સૌથી વધારે તો આપણે જો સનાતન ધર્મની વાત કરીએ તો વૈદિક હોળી એટલે કે ગાયના છાણમાંથી બનાવે ગોબર સ્ટીક જે આપ જોઈ રહ્યો છે તેનું સળગાવવાનું કારણ એક જ છે કે અત્યારે જે વા- વસંત અને શિશિર ઋતુના સંધિકાળ દરમિયાન જે પણ વાતાવરણમાં વાયરસ પેદા થાય છે, તો એ જો વાયરસનો નાશ કરવો હશે તો ગાયના છાણમાંથી બનાવેલ જો ગોબર સ્ટીકનો આપણે ઉપયોગ કરીશું તો એ વાતાવરણ એ બાને કલુષિત થતા બચશે. સૌથી વધારે તો જેટલું લાકડાનો આપણે ઓછો ઉપયોગ કરીશું એટલા જંગલો કપાતા બચશે. ભાવની વાત કરીએ તો ગોબર સ્ટીકનો ભાવ છે વીસ થી પચીસ રૂપિયા કિલો, એની સામે લાકડાનો ભાવ છે પિસ્તાલીસ થી પચાસ રૂપિયા કિલો. અને સૌથી વધારે અગત્યનું એ છે કે આપણે જેને માતાનો દરજ્જો આપેલો છે એવી ગાય માતાઓને પણ આ જો જેટલો આપણે ગોબર સ્ટીકનો ઉપયોગ કરીશું તો એટલું પાંજરાપોળ અને ગૌશાળાઓને આપણે સક્ષમ બનાવી શકીશું.
જી, કેટલે કેટલી ટન જેટલી ગાયના ગોબરની સ્ટીક લાવવામાં આવે છે અને હોળી પ્રગટાવવામાં આવે છે?
અત્યાર સુધીમાં આપણે સુરત પાંજરાપોળમાં પંદર થી વીસ ટન જેટલો ઓર્ડર મળી ગયો છે અને હજુ બીજી દસ થી પંદર ટન આપણે પ્રોડક્શન ચાલુ જ છે. અમારી પાસે સાડા અગિયાર થી પણ વધારે પશુઓ છે કે જેનું પ્રોડક્શન અમે આ છે ગોબર સ્ટીક બનાવવાનું કાર્ય દિવાળી પછીથી શરૂ થઈ જાય છે અને એના ઓર્ડર ગયા સોમવારથી લેવાના શરૂ થઈ ગયા છે. ડિલિવરી મોટે ભાગે આગલા દિવસથી થશે. એનું કારણ છે કે જનરલી ચાર રસ્તા પર કે સોસાયટીમાં જો હોળી પ્રગટતી હોય તો એને માટે જગ્યા નહીં હોય તો સ્વાભાવિક છે કે આગલા દિવસથી એનું ડિલિવરી લેવાની ચાલુ થઈ જાય છે.
જી, જે રીતે લાકડામાંથી જે હોળી પ્રગટાવવામાં આવતી હતી અને ગાયના ગોબરમાંથી જે બનાવેલ સ્ટીકમાંથી જે હોળી પ્રગટાવવામાં આવે છે, બેમાં શું ફરક શું આવે છે?
સૌથી વધારે ફરક મેં આપને કહ્યું એમ કે જે ગાયના છાણમાંથી બનાવેલ ગોબર સ્ટીકનો ઉપયોગ કરીશું તો લાકડાને સૌથી વધારે પર્યાવરણને ફાયદો થાય અને આપણે એ બાને જેટલું ગાયોની મદદ કરી શકીશું, પાંજરાપોળોની એ બાને જેટલી ગોબર સ્ટીકનો વધારે ઉપયોગ કરીશું એટલું જંગલો કપાતા બચશે, સૌથી વધારે પર્યાવરણનો ફાયદો. અને મેં જે આપને કહ્યું અત્યારે જે બે સિઝનનો અનુભવ આપણને થાય છે, સવારે અને રાત્રે, એ સિઝનને લઈને જે વાયરસ પેદા થાય છે એમાંથી પણ આપણને સૌથી વધારે એમાંથી બચી શકીશું.
જી, જે રીતે લોકો વૈદિક હોળી તરફ આકર્ષાઈ રહ્યા છે, વૈદિક હોળીનો શું ફાયદો છે અને લાકડાથી જે લોકો હોળી પ્રગટાવે છે એમાં શું ફાયદો?
વર્ષો પહેલા ગામડામાં આપણે ગાયના ગોબર, ઉપલા, સ્ટીકનો ઉપયોગ કરી અને ગાયની ગોબરનો ઉપયોગ કરી અને હોળીનું પ્રાગટ્ય કરતા હતા. શહેરીકરણ થવાથી ક્યાંક ને ક્યાંક આપણે લાકડા તરફ વળ્યા અને શહેરોમાં મોટા ભાગે જ્યાં પણ હોળીનું પ્રાગટ્ય થતું એમાં વધુ ને વધુ લાકડું લોકો વાપરતા. હું ચાર વર્ષથી જેમ પાંજરાપોળે ગોબર સ્ટીક બનાવી છે, તો અમે લાકડાને ત્યજી અને ગાયના ગોબરમાંથી બનેલી સ્ટીકનો ઉપયોગ કરીને હોળીનું પ્રાગટ્ય કરીએ છીએ. એનો સીધો ફાયદો એ જ છે કે આપણે ગાયોનું જતન કરવું હોય, જંગલો ન કપાય, લાકડાનો ઉપયોગ ન કરીએ તો જંગલ નહીં કપાય, જંગલ નહીં કપાય તો પર્યાવરણ બચશે. એટલે પર્યાવરણને બચાવવા માટે, ગ્લોબલ વોર્મિંગને બચાવવા માટે અને ગાયોને જતન માટે અમે ગોબર સ્ટીકની હોળીનું પ્રાગટ્ય કરીએ છીએ. હું ભારતના અથવા રાજ્યના અથવા શહેરના તમામ લોકોને જે હોળીનું આયોજન કરે છે એ તમામને આહવાન કરું છું કે અમે લાકડાને ત્યજ્યા છે, તો આપ પણ લાકડાને ત્યજી અને ગાયના ગોબરની સ્ટીકનો ઉપયોગ કરી અને હોળિકાનું પ્રાગટ્ય કરો, જેનાથી સીધો ગાયોને રક્ષા થશે, ગાયોનો ઉપયોગ થશે, પાંજરાપોળો સ્વનિર્ભર બનશે, ગૌશાળાઓ નિર્ભર બનશે અને ગૌ માતા બચશે તો આપણે બધા જ બચીશું, પર્યાવરણ બચશે, ગ્લોબલ વોર્મિંગની અસર છે એ ઓછી થશે અને ક્યાંક ને ક્યાંક તમામ દુનિયાના જીવો છે એને ફાયદો થશે.
સુરતમાં જે જે રીતે આપે જોયું કે લોકો વૈદિક હોળી તરફ વળી રહ્યા છે, જે લોકો પહેલા લાકડાની હોળી પ્રગટાવતા તેના બદલે હવે લોકો ગાયના ગોબરમાંથી બનાવેલ સ્ટીકનો ઉપયોગ કરી રહ્યા છે. તો આપણે જે રીતે જાણ્યું કે ગાયના ગોબરમાંથી બનાવેલ સ્ટીક કેટલી ફાયદાકારક છે, જે તેનાથી આંખને પણ નુકસાન થતું નથી તેવું પણ જણાવવામાં આવેલું છે. તો વધુમાં વધુ લોકો જે રીતે અહીં ગાયના ગોબરની જે સ્ટીક બનાવેલ છે તેની હોળી પ્રગટાવે તેવી પણ અપીલ કરવામાં આવેલી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.